હલો ફ્રેન્ડ્સ, કુકિંગ રેસિપીસમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે શિયાળાની ઋતુ વાલે છે, તો અહીંયા કાળા તલનું કચરિયું બનાવીશું અથવા તો સાની પણ કહેવામાં આવે છે. તો અહીંયા મેં કાળા તલ છે તે બસો ગ્રામ લીધા છે અને પમ્પકિન સીડ એક ચમચી, એક ચમચી સૂંઠનો પાવડર, પાંચથી છ જેટલા કાજુ અને બદામ અને એક ચોથાઈ કપ જેટલો આપણે પોચો એકદમ સરસ એવો સોફ્ટ ખજૂર કાળો લીધો છે અને એક ચોથાઈ કપ જેટલું આપણે અહીંયા ખમણેલું ટોપરું છે એ લીધું છે અને એક અડધો કપ જેટલો આપણે ગોળ લીધો છે. વજનમાં જોઈએ તો સો ગ્રામ ગોળ છે. તો અહીંયા આપણે આ કચરિયું બનાવવા માટે અહીંયા મિક્સરમાં આપણે ફક્ત પાંચ મિનિટમાં જ આ કચરિયું છે તે બની જશે. અહીંયા આપણે અધકચરા તલ છે તેને એને વાટી લેવાના છે. આ કચરિયું ખાવાથી તમારા શરીરના હાડકાં અને તેમજ શરીરમાં શક્તિ. આ રીતે પલ્સ મોડમાં આપણે કરીશું, ચાલુ બંધ ચાલુ બંધ. તો તમારે એકદમ ફાઇન એવો પાવડર કરવાનો નથી, અધકચરું આપણે અહીંયા વાટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતે અધકચરું થોડુંક વટાઈ જાય એટલે આપણે મિક્સર છે તેને બંધ કરી દઈશું. તો હવે આમાં ગોળ છે તે એક અડધો કપ મેં અહીંયા લીધો છે, તો ગોળ એડ કરી દઈશું. અને હવે આપણે એમાં એક ચોથાઈ કપ જેટલી, એટલે કે પાંચથી છ જેટલી ખજૂરની પેશી છે એને એડ ખજૂર છે તેને એડ કરી દઈશું. તો અહીંયા ખજૂરમાં ઠળિયા કાઢી લેવાના છે અને પછી આપણે એડ કરવાના છે. અહીંયા તમારી પાસે કડક ખજૂર હોય તો તમારે આ રીતે નરમ કરી અને ગરમ કરી અને એડ કરવાનું છે. અને ત્રણથી ચાર ચમચી જેટલું અહીંયા મેં તલનું તેલ લીધું છે. તમે તલનું તેલ ન હોય તો સનફ્લાવર પણ તેલ લઈ શકો છો. અને હવે અહીંયા આપણે પાછું એકવાર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આ રીતે કરીશું એટલે બધું ગોળ અને ખજૂર છે તે મિક્સ થઈ જશે અને એકદમ ફાઇન પાવડર આપણે કરવાનો નથી, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હજી આપણે બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે તેલ ઓછું એડ કરીશું, કેમ કે તલ હોય તેમાં તેલ હોય જ છે ઓલરેડી, એટલે આ રીતે આપણે કાઢી લઈશું. અને તમે જોઈ શકો છો તેલ પણ સામું દેખાય જ છે. તો અહીંયા આપણે આ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે અહીંયા હાથથી થોડીક વાર બે મિનિટ જેવું આપણે મસળીશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે એડ કરી અને બધા મસાલા આપણે એડ કરી દઈશું. તો અહીંયા આપણે એક ચોથાઈ કપ જેટલું ખમણેલું ટુકડું અને પમ્પકિન સીડ એક ચમચી જેટલા, અને અહીંયા તમારે જે ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તે કરી શકો છો. અહીંયા ગંઠોડાનો પાવડર પણ તમે એડ કરી શકો છો, પણ મેં અહીંયા કિપ્સ કરેલો છે. અને આ રીતે બે મિનિટ તમે મસળશો એટલે આ રીતે તમારે ઓટોમેટિક તમારું તલમાંથી તેલ પણ છૂટું પડશે અને મિક્સ થઈ જશે. અને આ કચરિયું તમે એકવાર બનાવશો એટલે તમે બીજી વાર બનાવવાનો પ્રયત્ન કરશો. આ એકદમ ઇઝીલી અને સાવ સહેલી રીતથી આપણે આ કચરિયું ઘરે તમે બનાવી શકો છો. અહીંયા થોડુંક આપણે ટોપરું વધારે એડ કરશું એટલે સ્વાદ ખૂબ જ સરસ એવો આવે છે અને ટેસ્ટ પણ સારો એવો આવે છે.
અહીંયા આવું શિયાળામાં તમારે ઘરે બનાવવું એકદમ ઇઝીલી છે. તો તમને આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવવાનું છે અને અહીંયા તમને આ રીતે આપણા લાડુ વળે એ રીતે આપણું કચરિયું ઓલરેડી તૈયાર છે. તો તમે જોઈ શકો છો તેલ પણ છૂટું એટલું પડી ગયું છે. જેમ મસળશું એટલે આપણું તેલ નીકળશે તલમાંથી અને હવે આપણું કચરિયું રેડી છે. તો હવે અહીંયા એક બાઉલમાં હું ડ્રાયફ્રૂટ થોડાક એડ કરીશ અને પછી આપણે એમાં આ રીતે જે કચરિયું છે બનાવેલું તેને એડ કરી દઈશું. અહીંયા આ શિયાળાની ઋતુમાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને હાડકાં મજબૂત કરે છે, શરીરમાં જે હાથ પગ અને ગોઠણનો દુખાવો હોય છે તે પણ દૂર કરે છે. તો આવું તમે કાળા તલનું સાની કયો કે કચરિયું કયો બંને પણ તમે કહી શકો છો. તો આવું તમે હેલ્ધી ખાઓ સવારમાં તો ખૂબ જ ગુણકારી હોય છે. અને અહીંયા શિયાળાની ઋતુમાં જ આ બધું આપણને જોવા અને ખાવા મળે છે. બારે માસ આપણને મળતું નથી શિયાળામાં, કેમ કે તલ છે તે તાસીરમાં ગરમ હોય છે, એટલા માટે અહીંયા શિયાળાની ઠંડીમાં આવું ગરમ ગરમ મળી જાય તો એકદમ આપણે ટેસ્ટ પણ સારો આવે અને શરીર માટે પણ સારું છે. તો તમે જોઈ શકો છો આ તલના તેલ, તલમાં અહીંયા તેલ ઓટોમેટિક અહીંયા આવી જાય છે. તો આ રીતની આપણું હોવું જોઈએ. તો હવે અહીંયા આપણે આ રીતે ઉપરથી ગાર્નિશ માટે મેં અહીંયા ખમણેલું ટોપરું છે તેને એડ કરેલું છે. તો હવે આપણે એક અહીંયા પ્લેટમાં એડ કરી દઈશું. તો આ રીતે ઉપરથી આપણે ઠપકારીશું એટલે જે આ રીતે ઓટોમેટિક તમારું છે કચરિયું એ નીકળી જશે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણું સાની છે તે બની અને રેડી થઈ ગઈ છે. અહીંયા આપણે ગાર્નિશ માટે કાજુ અને બદામ છે તેને આપણે આ રીતે એડ કરીશું. તો તમારે જે ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તે કરી શકો છો. તો તમે જોઈ શકો છો અમારું અહીંયા કચરિયું સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.